નાસ્તા માટે થેપલા તો આપણે અવારનવાર બનાવતા જ હોઈએ છીએ, પણ આજે બનાવીએ સવારે ચા સાથે કે સાંજે નાસ્તામાં મજા પડી જાય તેવા મેથી બાજરીના ઢેબરા. 1 કપ બાજરીનો લોટ, અડધો કપ ઘઉંનો રોટલીનો લોટ, મેથીની ભાજી, લીલા ધાણા સમારેલા, લસણની પેસ્ટ, આદુ મરચાંની પેસ્ટ, હિંગ, મીઠું, હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું, ગરમ મસાલો અને ઘીનું મોણ નાખવાનું છે. મિક્સ કરી અને પછી એની અંદર આપણે 1 ટીસ્પૂન ગોળ પાણીમાં ઓગાળીને એડ કર્યો છે. હવે અડધું લીંબુનો રસ નાખી દઈશું. મિક્સ કરી અને થોડું થોડું પાણી એડ કરી લોટ બાંધી લેવાનો છે. મીડિયમ એવો લોટ બંધાઈ જાય એટલે ઘી નાખી અને કૂણવી લેવાનો છે. કૂણવી મીડિયમ સાઇઝના લુવા કરી અને આપણે આ લુવાને પાટલી ઉપર સફેદ તલ નાખી પ્રેસ કરી અને થોડું અટામણ લઈ અને જાડા જાડા ઢેબરા વણી લઈશું. અને હવે ગરમ તવા ઉપર થોડું ઘી મૂકી અને શેકી લેવાના છે. બંને સાઈડ શેકાઈ જાય એટલે આપણે ઉતારી લઈશું. તો આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, દોસ્તોમાં જરૂર શેર કરજો.